નમસ્કાર મિત્રો, RK online માં તમારું સ્વાગત છે. તમે અમારી ચેનલમાં નવા હોય તો ભૂલ્યા વગર લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને દરેક નવી માહિતી મળતી રહે. આજના વિડીયોમાં આપણે વાત કરશું રેશનકાર્ડ EKYC વિશે. ઘર બેઠા EKYC કેમ કરવું તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપશું.
ગુજરાતમાં તમામ રેશન કાર્ડ ધારકોના મોબાઈલમાં એક મેસેજ આવ્યો છે કે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આપણા રેશન કાર્ડમાં નામ ધરાવતા તમામ સભ્યોનું EKYC કરવું ફરજિયાત હોય તો આપણા વિસ્તારની મામલતદાર કચેરી અથવા ઝોનલ કચેરીનો રૂબરૂ સંપર્ક કરવો અથવા my ration એપ્લિકેશનથી EKYC તાત્કાલિક કરાવવા વિનંતી. અન્ન નાગરિક પુરવઠા અને ગ્રામ્ય ગ્રાહક બાબત વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે. એટલે જેટલા રેશન કાર્ડ ધારકો છે, બરોબર, તેમાં જેટલા નામ હોય તમામ સભ્યોના, તમામ વ્યક્તિઓના EKYC કરવા ફરજિયાત છે, નહીંતર રેશન કાર્ડ તમારું બંધ થઈ જાય. હવે આપણે my ration એપથી ઘર બેઠા EKYC કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈએ. એટલે વિડીયો તમે નિરાતે પૂરો જોજો, જેનાથી તમારે મામલતદાર કચેરીમાં ધક્કો નહીં થાય અને ઘર બેઠા તમે તમારા તમામ સભ્યોનું EKYC કરી શકશો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આજે જોઈએ my ration એપથી EKYC કઈ રીતે કરવું. હવે સૌ પ્રથમ તો દરેક ઘરે દરેક વ્યક્તિ પાસે અત્યારે એક બે સભ્યો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય જ છે, બરાબર? એટલે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો પહેલાં આપણે પ્લે સ્ટોરમાં જવાનું. પ્લે સ્ટોરમાં ગયા પછી એક એપ્લિકેશન આપણે મોબાઈલમાં ડાઉનલોડ કરવાની છે, તેનું નામ છે my ration, બરાબર? તમે ઉપર my ration search કરશો એટલે અલગ અલગ એપ્લિકેશન ખુલશે. મેરા રેશન ખુલશે, બરાબર? એ આપણે ઇન્સ્ટોલ કરવાની નથી, આપણે my ration Gujarat install કરવાની છે, એ ના ભૂલાય. જો આ રીતની એપ્લિકેશન છે, આવો લોગો હશે, My Ration Gujarat National Informatic Centre, એ નામની એપ્લિકેશન આપણે ઇન્સ્ટોલ કરવાની છે. એ ઇન્સ્ટોલ થઈ જાય પછી એને ઓપન કરવાની છે. ઓપન કર્યા બાદ આ રીતનું ઇન્ટરફેસ આવી છે, my ration અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ, ગુજરાત રાજ્ય, બરાબર? પછી આ રીતનું આવશે. આમાં જેનું ઓલરેડી રજિસ્ટર હોય એ પોતાનો મોબાઈલ નંબર નાખીને OTP મોકલીને લોગિન કરી શકે છે. હવે જેના નવા જ છે, પ્રથમવાર જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે, તેના માટે અહીંયા જો ઓપ્શન છે નવા વપરાશકર્તા, ન્યૂ યુઝર, તેમાં જઈને આપણે આગળ વધવાનું છે.
અને ભાષા બદલી હોય તો તમે બદલી શકો છો. નીચે જે છે એમાં, બરાબર, ગુજરાતી અને ઇંગ્લિશ બે ભાષા છે, બે ભાષામાં તમે યુઝ કરીને આ એપ્લિકેશનનો યુઝ કરી શકો, બરાબર. પછી ન્યૂ યુઝરમાં જઈએ એટલે આમાં તમારું પૂરું નામ લખવાનું કહેશે, એટલે જે રેશન કાર્ડમાં મેન હોલ્ડર હોય એનું નામ લખી નાખવાનું, નીચે મોબાઈલ નંબર લખી નાખવાનો અને મોબાઈલ નંબર ચકાસો એટલે એમાં એક આપણો વેરિફિકેશન કોડ જશે, એ કોડ આપણે એડ કરવાનો છે, બરાબર. જો આવો કોડ જશે, અંગ્રેજીનો સ્પેલિંગ હશે અને આંકડા હશે, મિક્સમાં હશે, એટલે એ રીતનું જે આ વેરિફિકેશન કોડ હોય એ વેરિફિકેશન કોડ આપણે નાખીને સબમિટ કરીને લોગિન કરી લેવાનું. લોગિન કર્યા બાદ અલગ અલગ આવા મેનુ ખુલશે, બરાબર. આપણે બધી વસ્તુમાં ધ્યાન દેવાનું નથી. લોગિન થઈ જાઓ, આવા મેનુ આવી જાય એટલે સૌ પ્રથમ તો આપણે જવાનું છે પ્રોફાઇલમાં, બરાબર. પહેલું કામ પ્રોફાઇલમાં જવાનું. પ્રોફાઇલમાં તમે સબમિટ કરો, બરાબર. પ્રોફાઇલમાં જશું એટલે સેટિંગ આવશે. સેટિંગ આપણે કરવાનું છે. સેટિંગમાં પહેલાં ભાષા પસંદ કરો. તમારે ગુજરાતી અત્યારે ભાષા હાલમાં છે, તમારે અંગ્રેજી કરવો તો ઇંગ્લિશ કરી શકો, બરાબર. નીચે છે લોગિન પિન સેટ કરો અને 4 આંકડાનો તમે પિન નંબર સેટ કરી નાખો એટલે ગમે ત્યારે એપ્લિકેશન તમારે ખોલવી હોય તો પિન નંબરથી તમે લોગિન કરી શકો. અને નીચે લખ્યું છે તમારું રેશન કાર્ડ લિંક કરો, બરાબર. સૌ પ્રથમ કામ પહેલું આ જ કરવાનું છે, તમારું રેશનકાર્ડ લિંક કરો, તેમાં જ આપણે જવાનું છે, બરાબર. રેશનકાર્ડ લિંક કરો આપણે જશું એટલે આ રીતનું આવશે. એમાં રેશન કાર્ડ નંબર માંગશે એટલે આમાં રેશન કાર્ડ નંબર નાખી દેવાનો. પછી આધાર કાર્ડના છેલ્લા 4 અંક, એટલે જે જેટલા સભ્ય હોય એમાં મેન વ્યક્તિનું આપણે પેલું આધાર કાર્ડ લેવાનું, એમાં 12 આંકડા આધાર કાર્ડના લખ્યા હોય, એમાં જેટલા છેલ્લા જે 4 આંકડા હોય આધાર કાર્ડના એ આમાં આપણે લખી નાખવાના અને તમારું રેશન કાર્ડ લિંક કરો તેમાં આપણે સબમિટ કરવાનું છે. હવે આપણે એમાં આધાર કાર્ડને આપણે સોરી રેશન કાર્ડ આપણે એમાં લિંક કરી નાખ્યું, બરાબર, પ્રોફાઇલમાં. એટલે પછી પાછું આપણે લોગિન આપણે મેન મેનુમાં વ્યૂ જવાનું. મેન મેનુમાં જાઓ ને એટલે આ પહેલું, બીજું ને ત્રીજું ઓપ્શન છે આધાર અને મોબાઈલની સ્થિતિ, એમાં આપણે જવાનું છે. આપણે આધાર અને મોબાઈલની સ્થિતિમાં જઈએ, બરાબર, એટલે આપણો રેશન કાર્ડ નંબર અહીંયા બતાવશે અને બાજુમાં કેપ્ચર કોડ નાખવાનો છે. આજે 17 78 કે અલગ અલગ કેપ્ચર કોડ આવે એ આપણે અહીંયા નાખી દેવાનો અને વિગતો મેળવો તેમાં આપણે જવાનું છે, બરાબર. તેમાં જશું એટલે આ રીતનું આવશે. જેટલા રેશન કાર્ડમાં સભ્યોના નામ હશે તે તમામ સભ્યોના નામ આવી જશે, બરાબર. તમામ જેટલા રેશન કાર્ડમાં નામ હશે બધા સભ્યોના નામ આવી જશે. પછી બાજુમાં આધારની સ્થિતિ લખ્યું છે અને મોબાઈલ નંબરની સ્થિતિ લખ્યું છે. એટલે જે સભ્યમાં EKYC pending હશે તેનું જો અહીં લખ્યું છે EKYC pending, બરાબર, એ સભ્યનું આપણે EKYC કરવાનું છે ભૂલ્યા વગર. પછી બાજુમાં જે મોબાઈલની સ્થિતિ છે તેમાં મોબાઈલ નંબર એડ છે કે નહીં એ બતાવશે.
બરોબર, આટલું જોવાઈ ગયું. પછી આપણે આગળ વધીએ. હવે આપણે પાછું મેન મેનુમાં જવાનું અને મેન વસ્તુ હવે જે આપણે કામ કરવાનું છે એ છે આધાર EKYC. બરોબર, આ ઓપ્શનમાં જવાનું છે આધાર EKYCમાં. આધાર EKYCમાં જવું એટલે ભૂલ્યા વગર આ સૂચના વાંચી લેવાની અને એમાં એક આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહે, Download Aadhaar Face RD application. આ પણ એક આપણે એપ્લિકેશન મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની છે, તો જ આપણું EKYC થશે, નકર EKYC નહીં થાય. બરોબર, હવે આ જે લિંક છે તમે ઓકે મારશો એટલે આ રીતની application Aadhaar Face RD beta, બરોબર, આને આપણે ઇન્સ્ટોલ કરવાની છે. મોબાઈલમાં તમારે ઇન્સ્ટોલ હોય તો કોઈ પ્રોબ્લેમ નહીં, ન હોય તો ઇન્સ્ટોલ કરી નાખજો. બરોબર, પછી હાવ નીચે આપણે જશું એટલે ઉપરની સૂચનાઓ મેં વાંચી લીધી છે અને બાજુમાં ચેક બોક્સ છે, એમાં ટીક કરીને આપણે સબમિટ કરવાનું છે. એટલે આપણે ચેક બોક્સમાં ટીક કરીને આગળ વધશું એટલે જેટલા રેશન કાર્ડમાં નામ હશે ને એ તમામ સભ્યોના પાછા નામ બતાવશે. બરોબર, આ રેશન કાર્ડમાં 4 સભ્યો છે એટલે ચારે ચારનું નામ બતાવ્યા. પછી નીચે લખ્યું છે આધાર EKYC માટે સભ્ય પસંદ કરો. એટલે આ ઓપ્શનમાં જાઉં ને એટલે તમારે જે સભ્યનું EKYC કરવું હોય એ સભ્યનું નામ આવશે અને એમાં તમારે ઓકે મારીને આ સભ્યમાં આધાર EKYC કરો. બરોબર, ખાસ વાત એ યાદ રાખજો કે જેના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર એડ હશે એનું જ EKYC થશે. તમારા આધાર કાર્ડમાં જે સભ્યનું EKYC કરો એના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ન હોય તો ભૂલ્યા વગર તમારા નજીકનું આધાર સેવા કેન્દ્ર જ્યાં હોય ત્યાં જઈને તમારે મોબાઈલ નંબર પોતાના આધાર કાર્ડમાં લિંક કરી આવો. પેલું કામ એ જ કરજો, તો જ તમારું બીજું કામ આગળ વધશે. મારું ગામ ડેડાણ છે તો મારે પોતાના સેન્ટર પર આ ડેમોગ્રાફિકની સુવિધા છે, એટલે કોઈને પણ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરવું હોય તો રૂબરૂ આવીને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવી શકે છે. RK online Dedan main બજારમાં આવી જવું, બરોબર, અથવા તમારું નજદીકમાં જે આધાર સેન્ટર હોય ત્યાં તમારે જઈ આવવું. બરોબર, આટલું સમજાઈ ગયું. પછી આ સ્ટેપ આપણે બીજામાં આવી ગયા. આ સભ્યમાં આધાર EKYC કરો, સ્ટેપ 2. એટલે આમાં તમે સબમિટ કરશો એટલે આપણે આગળના પેજમાં જાઉં. બરોબર, એટલે જે સભ્યનું આપણે આધાર EKYC કરીએ ને તેનું ઉપર નામ આવી જશે. પછી એમાં લખ્યું છે બાજુમાં EKYC છે કે નથી, તો એમાં નો આવી ગયું. યસ હોય તો યસ આવી જાય, તો એની કંઈ જરૂર નથી. પછી નીચે આવશે ચેક બોક્સ, હું સંમતિ સ્વીકાર કરું છું, તેમાં તમારે ટીક કરવાનું ને OTP generate કરવાનો છે. OTP ત્યારે જ જનરેટ થશે જ્યારે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે તો. બરોબર, આ ત્રીજું સ્ટેપ છે.
પછી આપણે આગળ વધશું. એટલે પછી ઓટીપી જનરેટ થાય 6 આંકડાનો, એ આપણે 6 આંકડાનો ઓટીપી નાખશું, બરોબર? એટલે પછી આપણે જે Aadhaar face RD application install કરીએ છીએ, બરોબર? પછી ફેસ સ્કેન કરવાનો આવશે. ચહેરો સ્કેન કરશો એટલે તમારું EKYC થઈ જશે. ચહેરો સ્કેન કરો ત્યારે 2-3 વાર આંખું ખોલ બંધ ખોલ બંધ કરવાની રહેશે, ત્યારે જ એ કેમેરો કેચઅપ કરશે ચહેરાને, બરોબર? આ રીતે તમે ઘર બેઠા આરામથી પોતાનું EKYC દરેક સભ્યનું કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ભૂલ્યા વગર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.